ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામેથી ગત તારીખ સોળમીના રોજ ભરૂચ તાલુકાના નિકોરા ગામે વસાવા સમાજના લગ્ન પ્રસંગની જાન હેલિકોપ્ટરમાં ગયેલ, તે અંગે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોમાં આદિવાસી સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર આરોપીને ગણતરીના કલાકોમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખેડા જિલ્લાના વસો મુકામેથી ઝડપી લીધો હતો. આ લગ્ન પ્રસંગનો વિડીયો સોશિયલ મીડિયામાં અલગ અલગ પેજ ઉપર વાયરલ થયેલ, જેમાં લાલભાઈ નામના ફેસબુક એકાઉન્ટ ધારક દ્વારા આદિવાસી સમાજ વિશે જાતિ વિષયક અપશબ્દોની ટિપ્પણીઓ થયેલ અને તેના વિરુદ્ધમાં આદિવાસી સમાજમાં રોષ ફેલાયો હતો અને આ કારણે સમાજ સમાજ વચ્ચે વૈમનસ્ય ન ફેલાય તે માટે ભરૂચ સાયબર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલ. દરમિયાન ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળેલ કે અભદ્ર ટિપ્પણી કરનાર ઈસમ નડિયાદ નજીકના એક ગામનો છે. મળેલ બાતમીના આધારે એલસીબીની ટીમે અભદ્ર ટિપ્પણી કરનાર ઈસમ પિયુષગીરી ઉર્ફે લાલભાઈ બળદેવગીરી ગોસ્વામી, રહેવાસી વસોનાને ઝડપી લીધો હતો. આ ઈસમની પૂછપરછ કરતા તેણે અભદ્ર ટિપ્પણી કરેલ હોવાનું જણાવ્યું હતું. આ ઈસમને આગળની કાર્યવાહી માટે ભરૂચ સાયબર પોલીસને સોંપ્યો હતો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સદર આરોપીની ગણતરીના કલાકોમાં ઝડપી લીધો હતો.